શહેરાના વાઘજીપુરા ચોકડી પાસે આવેલ ખાનગી અનાજના વેપારીને ત્યાં જિલ્લા પુરવઠા અધિકારીનો દરોડો.
અ, આજરોજ અમને પૂરેપૂરી બાતમી મળેલ હતી કે શહેરા તાલુકાની અંદર મયુર ટ્રેડર્સના માલિક મયુર ગોપાલભાઈ શાહ અ, તેઓ અ, સરકારી સસ્તા અનાજની દુકાનના જે પરવાનેદારો છે એ રોજના બે બે ત્રણ ત્રણ કટા ભેગા કરી અને અહીંયા આપે છે અને તેઓ સ્વીકારે છે અને અનધિકૃત રીતે વેચાણ કરે છે. આજે પણ લાભીના અ, લાભીના જે પરવાનેદાર દ્વારા અહીંયા કટા આપવામાં આવેલા છે તેવી પૂરી બાતમી અમને મળેલ હતી. તો અ, અમારી જિલ્લા પુરવઠાની ટીમ અને મામલતદારશ્રીની ટીમે સંયુક્ત રીતે દરોડા પાડતા કુ- બ- બાર કટા ચોખાના અને ચાર કટા ઘઉંના એમ મળીને કુલ સોળ કટા અમારા સરકારી અનાજના મળી આવેલા છે. તમામને જપ્ત કરી, સીઝ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, ચૌદ, સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number six three double five six eight nine eight one five.